નમસ્કાર દર્શક મિત્રો, તો અત્યારે આજે રાત્રિના 11:30 આજુબાજુનો સમય થયો છે ને વરસાદ વરસી ચૂક્યો છે ખૂબ જ, અને પવન સાથે ખૂબ જ નુકસાન પણ કર્યું છે. કપાસની અંદર કપાસને બધા આડા પાડી દીધા છે અને ખૂબ જ નુકસાન થયું છે. અને સવારે ખબર પડી શકે કેટલો પ્રકારમાં ક્યાં ક્યાં નુકસાન થયું. અત્યારે હાલ વરસાદી માહોલ ચાલુ છે અને સારા તરફ અને વીજળીનો એક કડાકા જે થઈ રહ્યા છે, ભડાકા થઈ રહ્યા છે, એની સાથે સાથે એક અલગ પ્રકારની જે રીતે પ્લેન ચાલતો હોય તેવા પ્રકારની એક વીજળીનો કડાકા અલગ પ્રકારનો થયો છે અને એ કેપ્ચર કરી નથી શકાણો, પરંતુ એ જોઈને આપણે ફરી વખત લાઈવ આવવા માટે બહાર આવ્યા છીએ. અને અત્યારે જોઈ શકો છો તમે, ચારે તરફ ઘનઘોર વાતાવરણ છવાયેલું છે અને ચારે તરફ વીજળી પણ થઈ રહી છે. તો વીજળીના પ્લેન ચાલતું હોય તેવા પ્રકારની વીજળી થઈ રહી છે. તો ખૂબ જ ભયંકર વીજળી થોડી સમય પહેલાં હતી અને અત્યારે પણ એક ભયંકર વીજળી છે ચારે તરફ ચાલુ છે અને પવનની દિશા અત્યારે થોડીક બદલાયેલી છે અને થોડોક પવન શાંત પણ પડી ગયો છે. પણ શરૂઆતમાં જે પવન હતો એ પવનને એક મિની વાવાઝોડાની યાદ દેવરાવી હતી અને એ પવન સાથે જે વરસાદ પડ્યો તેને કારણે ખેતરની અંદર ખૂબ જ આજુબાજુના જે ખેતરો છે અને આજુબાજુના જે ગામડાઓ છે એ અંદર ખૂબ પવન હતો, એને કારણે ખૂબ જ નુકસાન થયું છે અને કપાસને આમ તો એમ કહેવાય છે કમર તોડી નાખી છે. તો કપાસને બધા જમીન દોસ્ત કરી દીધા છે એક જ વરસાદની અંદર 10 મિનિટની 15 મિનિટની અંદર. તો તમે દ્રશ્યની અંદર જોઈ શકો છો, અત્યારે એક વીજળી ચમકારા થઈ રહેલા જોવા મળી રહ્યા છે. ચારે તરફ વીજળી વીજળી થઈ રહી છે અને અલગ પ્રકારનું એક વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને આગામી 3-4 દિવસ સુધી હજુ પણ એક વરસાદી રહેશે. અને હાલનું જે નવું અપડેટ છે એ અપડેટની અંદર અને અલગ અલગ મોડેલો જે બતાવી રહ્યા છે એ પ્રમાણે જો જોવા જઈએ તો અત્યારે ગુજરાતની ઉપર એક બે સિસ્ટમ ટકરાઈ રહેલી જોવા મળી રહેલી છે. એક રાજસ્થાન ઉપર અને મધ્યપ્રદેશ ઉપરથી એક વેલમાર્ક પ્રચાર થઈ રહ્યું છે, એને કારણે સિસ્ટમ પ્રેશર કરી રહેલી છે. અને એક આ બાજુથી એટલે કે બંગાળની ખાડી તરફથી જે આવતી સિસ્ટમ છે એ બંને સિસ્ટમ વચ્ચે કોમ્બિનેશન થઈ રહેલું જોવા મળી રહેલું છે, જેને કારણે લઈ અને ગુજરાતના અનેક વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે તેવી શક્યતા એક સેવાઈ રહેશે. ત્યાર પછી પણ હજુ પણ એક અરબ સમુદ્રની અંદર એક નવી આગામી સિસ્ટમ બને એવી શક્યતા સેવાઈ રહેશે અને એને કારણે 4થી 5 તારીખની આજુબાજુ વરસાદની એક સિસ્ટમ ફરી વખત પણ ગુજરાતની અંદર આવી શકે તેવી એક શક્યતા જોવાઈ રહેશે. અને હાલની જે અત્યારની જે સિસ્ટમ છે એ 27, 28 ને 29 એમ 3 દિવસ સુધી ગુજરાતના અનેક વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. 3-4 ઇંચ, 5 ઇંચ, 6 ઇંચ, 7 ઇંચ જેવા પણ વરસાદો પડી શકે છે. તો એ અનુસંધાને આજ રાતથી જ જે વાતાવરણની અંદર એકાએક પલટો દરેક વિસ્તારની અંદર જોવા મળ્યો છે. દિવસના દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર કેટલાક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો હતો, તમે જોઈ શકશો. તો આતશબાજી જે ખેલાઈ રહ્યો છે, ચક્રાકાર ફરી રહ્યું હોય તેવા રીતની એક વીજળી થઈ રહી છે, જેમ કે સુદર્શન ચક્ર ફરી રહ્યું હોય એવા પ્રકારનો એક વીજળીનો એક લીચોટો થઈ રહેલો છે. અહીંયા અલગ અલગ તમે જોઈ શકશો.
આ તમે ગડગડાટ સાંભળી શકશો કે પ્લેન જતું હોય એ રીતનું હું તમને કહેતો હતો. તો આ અત્યારે ચારે તરફ છે વીજળી છે, એનો એક માહોલ છે, જોઈ શકો તમે. ચારે તરફ આ તરફથી આ તરફ જાય ત્યારે એક ટ્રેન ચાલતી હોય અને પ્લેન ચાલતું હોય એવા પ્રકારનો એક અલગ મહેસૂસ. આ પહેલી વખત આવો અનુભવ જોવા મળી રહ્યો છે. આટલા 10-15 વર્ષના સર્વિસની અંદર આપણે જ્યારે અત્યારની જે વીજળી છે કંઈક અલગ પ્રકારની આજે જોવા મળી રહેલી છે. એ ચક્રાકાર ઘૂમી પણ રહેલી છે, ત્રિચોડાકાર પણ ઘૂમી રહી છે, અલગ અલગ આકારની દિશાઓમાં વીજળીના ચમકારા પણ થયેલા જોવા મળી રહેશે અને જે ગર્જના થઈ રહી છે, ગર્જના પણ એ અલગ પ્રકારની એક મહેસૂસ થયેલો જોવા મળી છે. આ એક નવા પ્રકારનો એક અનુભવ એક જોવા મળ્યો છે, જે તમારી સાથે શેર કરવાનો આજે મોકો મળ્યો છે અને આપણે લાઈવ અત્યારે આવી રહેલા જોવા મળીએ છીએ. તો નમસ્કાર દર્શક મિત્રો, આજનું જે ભયંકર વાતાવરણ છે તમારા વિસ્તારમાં કેવું છે તે કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. અને આપણે યુટ્યુબ અને ફેસબુક ઉપર પણ, ફેસબુક ઉપર લાઈવ પણ બતાવ્યું હતું કેવા પ્રકારનો વરસાદ છે. Manmandir લાઈવની અંદર તમારું દરેકનું સ્વાગત છે અને ફેસબુક પેજ પર પણ આપણું એકાઉન્ટ છે, એટલે એની અંદર પણ તમે જઈને ફોલો શેર કરજો. અને ફેસબુકની અંદર લાઈવ કેવો વરસાદ હતો એ મૂકેલો છે અને જે ભયંકર વરસાદ હતો એ જોગાનું જોગ આપણે રેકોર્ડ કરી નથી શકે, કારણ કે પવનની સુસવાટા સાથે પવન એટલો બધો હતો એટલે કેપ્શન વીડિયો નહોતી થઈ શકે એમ શક્યતા નહોતી, કારણ કે ભીંજાઈ જવાય એવું હતું એટલે નહોતો કરી શક્યા. ત્યાર પછી થોડોક માહોલ થોડોક ધીમો પડ્યો, પછી આપણે લાઈવ પણ ફેસબુકની અંદર કરેલું છે અને તેની અંદર પણ ભયંકર વીજળીના કડાકા ભડાકા કેવા થયા એ પણ આપણે બતાવ્યું છે. તો દ્રશ્યની અંદર તમે જોઈ શકો છો કે દરેક દિશાની અંદર અત્યારે હાલ એક વીજળી થઈ રહી છે. ચારે તરફ જોઈ શકશો તમે, આ તરફ પણ વીજળી થઈ છે, જે તરફ તમે ફરો તે બાજુ વીજળીના ચમકારા જોવા મળી રહેલા છે. અને થોડી થોડી વારે જે ચક્રાકાર રીતે અને ગોળ ગોળ જે વીજળી થાય છે એનું કંઈક સ્વરૂપ જ અલગ છે. જોઈ શકશો તમે, જો દૂર દૂર વીજળીઓ અત્યારે જતી રહેલી છે. પછી આ થોડી વાર પહેલાં એ ઉપર વીજળી હતી એટલે ઉપર વીજળી હોય અને આપણે આજુબાજુમાં વરસાદી માહોલ હોય ત્યારે વીડિયો કરવો એક ખતરનાક રૂપ કહેવાય, એટલા માટે આપણે ત્યારે નહોતું લાઈવ કર્યું અને થોડોક માહોલ શાંત પડ્યો પછી આપણે લાઈવ પણ ફેસબુકની અંદર કરેલું છે. અને જોઈ શકશો તમે થોડી જ વારની અંદર જે હમણાં અહીંયા જે દ્રશ્ય સર્જાશે અને એ દ્રશ્ય અલગ પ્રકારનું છે વીજળીનું, તો જોઈ શકશો તમે. જો અહીંયા સર્જાયેલું છે ત્રિકોણાકાર, ચતુષ્કોણ, આમ કઈ કઈ પ્રકારની અલગ અલગ પ્રકારની જે વીજળી આજ કંઈક ટકરાવ હોય બે સિસ્ટમનો અને એને કારણે હોય કે શું હોય, પણ આવી વીજળી આપણે ક્યારેય જોઈ નથી. એવા પ્રકારની વીજળી અત્યારે થઈ રહેલી છે. તમે જેણે અનુભવ કર્યો છે અને જેણે જોયું હોય એ લોકોને ખ્યાલ આવશે. લાઈવ નથી એટલા માટે કે નહીં તો તમને પણ ખબર પડી શકત કે આપણે કેવા પ્રકારની વીજળી થઈ રહેલી છે. તો આપણે લાઈવ નથી બતાવતા, પરંતુ આ થોડી જ વારની અંદર આપણે મૂકશું એટલે આપ સૌને ખબર પડી શકશે. તો જે લોકો લાઈવ જોઈ રહ્યા છે એ લોકોને વિનંતી કે આજની જે વિસ્તારની અંદર દેખાય છે એ વિસ્તારની અંદર વીજળી જોઈ શકશે અને આનો આનંદ માણી શકશે. પણ બહાર નીકળવું એ ખતરારૂપ હોય છે, એટલે સાવધાની રાખવી, બહાર ન નીકળવું. વરસાદી માહોલ હોય ત્યારે બહુ સાવધાન રહેવું જોઈએ, જેથી કરીને આપણી સલામતી રહી શકે. વીજળીના માહોલમાં પણ આપણે બહુ ધ્યાન રાખવું પડે. તો ખૂબ જ વરસાદની માત્રા પણ ધીમે ધીમે વધારો થઈ રહેલો છે અને ખૂબ વરસાદ પણ પડ્યો છે અને હજુ પણ આવનારા દિવસોમાં 3થી 4 દિવસ સુધી વરસાદી એક માહોલ રહેશે અને જેને કારણે લઈ અને ખૂબ સારા વરસાદો પણ થશે અને ખૂબ નુકસાન પણ થયેલું જોવા મળ્યું છે. અને આવનારા દિવસોની અંદર વરસાદ થશે એટલે તોફાની વરસાદ હશે, જેને કારણે લઈ અને ખેતીવાડીની અંદર ખૂબ જ નુકસાન થવાની શક્યતા છે. તો જોઈ શકશો તમે, જો કેવા પ્રકારની વીજળી થઈ છે. અલગ માહોલ છે આખો, જેમ ચક્રાકારમાંથી જેમ લીસોટા પડતા હોય અને અલગ અલગ જેમ કિરણો ફૂંકતો હોય એવા પ્રકારનો એક શંખનાદ ફૂંકાતો હોય એવા પ્રકારના જોઈ શકો તમે. આ એ પ્રકારની રચના પણ એવી જ રીતે થઈ રહેલી છે. તો આ વિસ્તારની અંદર અત્યારે એક ખૂબ જ ભયંકર વીજળી થઈ રહેલી છે. તો વિવિધ જગ્યાએ જે વીજળી થઈ રહેલી છે એ અલગ અલગ માહોલ સાથે અને અલગ અલગ કેટેગરીમાં વીજળી થઈ રહી છે. તો જોઈ શકશો, જેમ જેમ વરસાદી માહોલ વધતો જશે, હજુ તો ચોમાસાની વિદાય નથી ગણાતી, કારણ કે હજુ તો તે તરફ ગરજતી ગરજતું જાય છે અને અહીંનું જે માહોલ છે એ માહોલ આ તરફ ગરજતો ગરજતો આવે ત્યારે વીજળી અને ચોમાસાની વિદાય ગણાતી હોય છે. પરંતુ હજુ ચોમાસાની વિદાયને થોડીક વાર છે. હજી વીજળી તો દક્ષિણ તરફથી અલગ દિશામાં જઈ રહેલી છે, એટલે આપણે વિદાય ન માની શકીએ. તો બન્યા રહેજો અને આવનારા દિવસોની અંદર પણ સારા વરસાદો થવાના છે. હાથી નક્ષત્ર બેસવાનું છે અને હાથી નક્ષત્રના વરસાદો પણ ખૂબ સારા થવાના છે. તો બન્યા રહેજો અમારી સાથે વિડીયોની અંદર. વિડીયો તમારા દરેક ગ્રુપની અંદર શેર કરજો ગમે તો, અને તમારા મંતવ્યો પણ અમારા સુધી તમારા જે કાંઈ સૂચનો હોય તે અમને મોકલજો અચૂક. અમે જરૂર એની અંદરથી જ્યાં જરૂર લાગે એવા ફેરફારો કરવાનો પ્રયાસ કરશું. તો દ્રશ્યની અંદર તમે જોઈ શકો છો, અવારનવાર જે અહીંયા વીજળી થઈ રહેલી છે. તો આ પણ એક મોટી ઉપલબ્ધિ છે. આજે એક અલગ પ્રકારનો વીજળીનો જે માહોલ જોવા મળ્યો છે એ ખૂબ જ સુંદર રીતે નજારો જોવા મળ્યો છે અને અલગ પ્રકારનો મળ્યો છે જોવા માહોલ. અને હવે તૈયારી છે ફરી વખત પણ છેલ્લો એક આપણે નજારો લઈ અને ફરી વખતથી આપણે જોઈ શકશો તમે, અલગ અલગ દિશાની અંદર અલગ અલગ માહોલ જોવા મળે છે. અને હજુ પણ એક સારી લીસોટાવાળી વીજળી થવાની તૈયારી છે. હવે થોડી જ વારની અંદર કોઈ પણ દિશામાં થઈ શકે છે, એટલે લાઈવમાં કેચઅપ થાય કે ન થાય એ બહુ શક્ય નથી, કારણ કે સારે દિશાની અંદરથી કઈ દિશાની અંદર ક્યાં વીજળી થાય કેવી એ માપવું અને કેવું બહુ અઘરું છે. એટલા માટે તો વરસાદી માહોલ તો છે જ, સાથે સાથે વીજળીના પણ કડાકા ભડાકા થઈ રહેલા છે અને ખૂબ જ ભયંકર વાતાવરણ પણ છે. તો દ્રશ્યની અંદર તમે જોઈ શકશો.
5થી 7 સેકન્ડ સુધી વીજળી રહેતી હોય છે. તો એટલી વારમાં તો ખૂબ જ દ્રશ્ય તમે જોઈ શકશો. ચારે તરફ અલગ અલગ દિશાની અંદર વીજળી જોવા મળી છે અને એનું કંઈક રૂપ પણ અલગ પ્રકારનું છે. તો નમસ્કાર દર્શક મિત્રો, તો ફરી મળશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.